કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવીયાની અધ્યક્ષતામાં ધોરાજી તાલુકાના મોટી મારડ ગામ ખાતે સેવા સેતુ મેડિકલ ચેકઅપ કેમ્પ તેમજ વિવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. આ તકે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું કે લોકોના પ્રશ્નોના સ્થળ પર જ નિકાલ લાવવાની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલી પરંપરાને અનુસરતા આજે જનપ્રતિનિધિઓ અને વહીવટી તંત્રના અધિકારીઓ લોકોના દ્વારે જ રહ્યા છે. ત્યારે મોટી મારડમાં છેલ્લા એક સપ્તાહમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીની, પોલીસ અધિક્ષક દ્વારા સરપંચ સાથે સંવાદ કરી ગામના પ્રશ્નો જાણી તેનો નિકાલ કરવામાં આવે છે. ત્યારે સેવા સેતુની સાથે યોજાતા આરોગ્ય કેમ્પ, ચેકઅપ કેમ્પ અને વહેલીસર નિદાન થકી લોકોની જિંદગી બચી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે આ સાથે મંત્રી ઉમેર્યું કે આયુષ્માન ભારત કાર્ડ કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની નાગરિકોને રૂપિયા દસ લાખના આરોગ્ય વીમા કવચની ગેરંટી આપે છે. ત્યારે જનપ્રતિનિધિઓ તથા અધિકારીઓ સમાજની લોકોની વચ્ચે જાય છે ત્યારે નાગરિકોને ગામની સમસ્યાનું નિદાન થાય છે અને સરકાર તેનો ઉકેલ લાવવામાં આવે છે.
ધોરાજી તાલુકાના મોટી મારડ જિલ્લા પંચાયત સીટની અંદર સેવા સેતુનો કાર્યક્રમ યોજાયો. ત્રણસોથી વધારે લોકોએ વિવિધ યોજનાઓના લાભ લીધા, પોતાના ફોર્મ ભર્યા, જેનાથી ગામડામાં વસતા નાના, ગરીબ અને મધ્યમ વર્ગ અને કિસાનોને પોતાની સરકારી કામકાજમાં સુવિધા થાય, સરળતા રહે. તાલુકા અને જિલ્લા કક્ષા સુધી એમને પોતાનો સમય બગાડીને જવું ન પડે એ ઉદ્દેશ સાથે રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે સેવા સેતુ કાર્યક્રમને આગળ ધપાવ્યો છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ લાભાર્થીઓને પણ હું અભિનંદન પાઠવું છું. સાથે સાથે મોટી મારડ ગામની અંદર દાતાઓ દ્વારા સાત હજાર પાંચસોથી વધારે વૃક્ષારોપણનો સંકલ્પનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આજે વૃક્ષારોપણનો પ્રારંભ કરીને, વૃક્ષો ઉછેરીને મોદીજીના સસ્ટેનેબિલિટી અને ગ્લોબલ વોર્મિંગ સામેની લડાઈમાં મોટી મારડ પણ સહયોગી થઈ રહ્યું છે. દાતાઓને પણ હું અભિનંદન પાઠવું.
આજે પોરબંદર વિસ્તારના અને મારા ધારાસભ્ય વિસ્તારના મોટી મારડ જિલ્લા પંચાયત સીટનો સેવા સેતુનો કાર્યક્રમ આ વિસ્તારના લોકપ્રિય સાંસદ અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા દ્વારા યોજવામાં આવ્યો છે. અને આ સેવા સેતુ કાર્યક્રમમાં એનો મૂળ ઉદ્દેશ એ છે કે લોકોના દ્વારે સરકાર આવી છે. સરકારના તેર જેટલા વિભાગોની વિવિધ પંચાવન જેટલી અલગ અલગ સેવાઓનો લાભ અહીંયા જે તમામે તમામ લોકો, આ વિસ્તારના તમામે તમામ ગામના બધા લોકોને આ લાભ મળવાનો છે. આની સાથે સાથે ઈએસઆઈએસ દ્વારા અહીંયા મેડિકલ કેમ્પનું પણ આયોજન છે, અલગ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન છે, સાથે સાથે સ્વચ્છતા અભિયાન પણ ના કાર્યક્રમો થવાના છે, તળાવ ઊંડું કરવાના કાર્યક્રમ થવાના છે અને વૃક્ષારોપણ, એક સાથે પાંત્રીસો જેટલા વૃક્ષોનું સદભાવના ટ્રસ્ટ દ્વારા વૃક્ષારોપણ પણ થવાનું છે.
Bureau report, Janadesh news.